ઉમરડા ગામે કોલસાની ખાણોમાં મોતને લઈ તંત્ર દ્વારા જનજાગૃતિ માટે યોજાયેલ કાર્યક્રમમાં સરપંચ દ્વારા અગાઉ વર્ષોથી ખનીજ ચોરી બંધ કરાવવા રજૂઆત કરાઈ હતી, ત્યારે કેમ ખનીજ ખાણ ખનીજ વિભાગે પગલાં ન લીધા સહિતની બાબતને લઈને રજૂઆત કરવામાં આવી હતી અને કાર્યક્રમમાં ખાણ ખનીજના અધિકારીઓ હાજર ન રહેતા કાર્યક્રમ માત્ર કરવા ખાતર કરાતો હોય તેવા આક્ષેપો કરવામાં આવ્યા હતા. સરપંચ દ્વારા ગૌચર જમીન પણ ખુલ્લી કરાવવામાં આવી હતી. તાલુકા વિકાસ અધિકારી દ્વારા તે બાબતે સન્માનપત્ર પણ એનાયત કરવામાં આવેલ હોય ત્યારે અનેક રજૂઆતો નામ જોગ કરવા છતાં ખાણ ખનીજ વિભાગ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી અને કલેક્ટર દ્વારા કારણદર્શક નોટિસ આપવામાં આવી છે, ત્યારે સરપંચના સવાલોથી બચવા માટે ખાણ ખનીજ અધિકારીઓ કોઈ ફરક્યા ન હતા. મુકામ ઉમરડા, તાલુકા મૂળી, સુરેન્દ્રનગર. અહેવાલ ભગીરથસિંહ પરમાર.
આપણા માનનીય કલેક્ટર સાહેબના અગિયાર ત્રણ ચોવીસના હુકમ છે ભ્રષ્ટાચારની કચેરીમાં. એમાં આપણે સુરેન્દ્રનગર જિલ્લામાં મૂળી, સાયલા અને થાનગઢના અલગ અલગ ગામોમાં કાર્બોરેશન ખનીજનું ગેરકાયદેસર ખોદકામ કરવામાં આવે છે, બરાબર? અને એ અન્વયે એમ કે જે ખાડા ખોદવામાં આવે છે અને જેના લીધે એમ કે ખનન કરવામાં આવે છે, જેના લીધે માનવ હાનિ અને માલ ઢોર હાનિ થાય છે, એ અટકાવવા સબબ આપણે કલેક્ટર સાહેબે એક ટીમની રચના કરેલ છે અને એ રચના અન્વયે અલગ અલગ કચેરીના અધિકારીશ્રીઓને કર્મચારી નિમણૂક કરવામાં આવે છે. અને આપણે કલેક્ટર સાહેબ જે હુકમ કરે છે એ અન્વયે આપણે જે તે આપણને ગામ ફાળવે છે અધિકારીશ્રીઓને, ત્યાં જે એના લોક જાગૃતિ ફેલાવવા માટેનું કાર્ય જે તે અધિકારી અથવા કર્મચારી છે કરવાનું હોય છે.
હા, બરાબર.
અને એ અન્વયે એમ કે આપણે ગામ લોકોને જાગૃત કરીએ, જેથી કરીને એમ કે આવા ક્યાંય ગેરકાયદે ખનન થતું હોય, પ્રવૃત્તિ થતી હોય તો આપણે લોક જાગૃતિ કેળવીએ અને એ આપણે આપણા ફરજના ભાગ સ્વરૂપે અટકાવીએ, જેથી કરી એનો માનવ મૃત્યુ અને માલ ઢોરાની ના થાય.
હા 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 બરાબર, ન થાય, બરાબર. આ મૃત્યુ શેના કારણે થાય છે એ સાહેબ, આપણે કાંઈ અનુભવ?
મૃત્યુ આપણે થાય છે ગેસ ગળતર, સાહેબ એવું કહે ગેસ ગળતર છે એના હિસાબે થાય છે.
બરાબર, હા
એના અનુસંધાને માનવ મૃત્યુ આપણા ઝઘડિયા બનાવ
હા હા
એનું કારણ ગેસ ગળતરનું છે. સાહેબે જે હુકમ કર્યો છે એમાં પણ ગેસ.